નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
સરકારી વિભાગોમાં સિવિલનું કામ કરતા એક કોન્ટ્રાક્ટરને ગુજરાત રાજ્ય પોલીસ આવાસ નિગમ પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે officers toilet, staff toilet, community હોલમાં પેવર બ્લોક અને દંતેશ્વર ઓપન જેલ ખાતે 1.5 મીટરની વાયર ફેન્સિંગનું કામ ટેન્ડર દ્વારા મળ્યું હતું. ટેન્ડર મંજૂર કરતી વખતે કાર્યપાલક ઇજનેર જીગર શાહે ટકાવારીની માંગણી કરતા કોન્ટ્રાક્ટરે રકમ કાર્યપાલક ઇજનેરને ચૂકવી હતી. લાંચ આપવા છતાં કાર્યપાલક ઇજનેર જીગર શાહની હેરાનગતિથી કંટાળીને કોન્ટ્રાક્ટરે નિગમના એમડીને ફરિયાદ કરતા જીગર શાહે કોન્ટ્રાક્ટરને લાંચની રકમ પરત કરી દીધી હતી. જો કે આ અંગે એસીબીમાં ફરિયાદ થતાં એસીબીએ ગુનો દાખલ કર્યો હતો. ધરપકડથી બચવા માટે જીગર શાહે વડોદરાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી, જે નામંજૂર થતાં હાઈકોર્ટમાં અપીલ કરી હતી. પરંતુ એસીબીની રજૂઆતોને ધ્યાનમાં રાખીને ત્યાંથી પણ જીગર શાહને સફળતા નહીં મળતા આખરે એસીબી સમક્ષ હાજર થતા જીગર શાહની ધરપકડ કરવામાં આવી હતી. Report, SVNIM NEWS.